નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ બુધવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક માસ, શુક્લ પક્ષ, જલારામ જયંતિ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક બેતાલીસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક પાંચ મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે સાતમ, નવ કલાક ત્રેવીસ મિનિટ સુધી સાતમ, ત્યાર પછી આઠમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર ઉત્તરાષાઢા નક્ષત્ર સત્તર કલાક ઓગણત્રીસ મિનિટ સુધી ઉત્તરાષાઢા, ત્યાર પછી શ્રવણ. યોગ જોઈએ તો યોગ છે ધૃતિ યોગ સાત કલાક એકાવન મિનિટ સુધી, ત્યાર પછી શૂલ. કરણ જોઈએ તો કરણ છે વણિજ કરણ નવ કલાક ત્રેવીસ મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા એકવીસ કલાક પચાસ મિનિટ સુધી, ત્યાર પછી બ વ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મકર ખજ. હવે આપણે બારે રાશિઓનું ભવિષ્ય જેમ કે મેષથી મીન રાશિ માટેનું ગોચર ફળ જોઈએ તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત હોય છે. આ ફળ તમારા જન્મકુંડળીના ગ્રહોના ફળથી કાંઈ અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અ લ ઈ. મેષ રાશિવાળા માટે આજે તમારે બુદ્ધિ અને ચાતુર્યથી તમારા કામમાં તમે સફળતા મેળવી શકશો. આજે તમારી વાણીમાં નમ્રતા રાખવાથી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમને કોઈ પણ અચાનક ધન લાભના યોગો પણ થઈ શકે છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો નવ અને તેમનો અશુભ અંગ જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમને કાર્યક્ષેત્રે તમારી મહેનત ઘણી એવી રંગ લાવી શકે છે. આજે તમને કોઈ પણ ધન સંચય માટે પણ સારો એવો દિવસ છે. આજે તમારા પારિવારિક જવાબદારીઓ તમે પૂરી કરી શકશો, જેથી કરીને તમે ઘણો તમને લાભ મળી શકશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો છ અને તેમનો અશુભ અંગ જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રે. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં કચ્છ ઘ.
કે મિથુન રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે. આજે તમને કોઈ પણ સંચાર અને વેપાર સંબંધિત નિર્ણય માટે આ ઉત્તમ અને સારો એવો દિવસ છે. આજે તમને કોઈ પણ મનની મૂંઝવણ હશે તે પણ આજે તમને દૂર થઈ શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વિરોધી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે તમારે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. આજે તમને કોઈ પણ શાંત રહીને તમારા પોતાના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આજે તમારે કોઈ પણ ભાવનાત્મક નિર્ણય હશે તે તમારે આજે ટાળવા જોશે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટર કે સિંહ રાશિવાળા માટે આજે તમારી સામાજિક પ્રતિષ્ઠા ઘણી એવી વધી શકે છે. આજે તમને મિત્રો અને વડીલોનો સહયોગ પણ તમને ઘણો એવો મળી શકે છે. આજે તમારા કોઈ પણ આર્થિક લાભ થવાની પણ તમને સંભાવના ઘણી છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણક. કન્યા રાશિવાળા માટે આજે તમારે વ્યવસાય અને નોકરીમાં તમારી ઘણી એવી પ્રગતિના યોગો છે, જેથી કરીને તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમારી બુદ્ધિ અને મહેનતથી તમે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે થોડું એવું ધ્યાન રાખવું જરૂરી છે. કન્યા રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો તમને પૂરેપૂરો સાથ મળી શકશે. આજે તમારા કોઈ પણ ધાર્મિક યાત્રાનો પણ તમને યોગ ઘણો એવો બની શકે છે. આજે તમને શિક્ષણ અને ઉચ્ચ અભ્યાસમાં પણ આજે તમારી પ્રગતિ ઘણી એવી થઈ શકે છે, જેથી કરીને તમને ઘણો એવો લાભ થશે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નયક. વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે તમારે થોડું ઘણું સજાગ રહેવું જરૂરી છે. આજે તમારે કોઈ પણ વાહન ચલાવવામાં પણ તમારે સાવધાની રાખવી જરૂરી છે. આજે તમને કોઈ પણ અચાનક ક્યાંકથી ક્યાંકથી લાભ મળી શકે છે.
તો આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ખૂબ મધુરતા આવી શકે છે કે મીઠાશ આવી શકે છે. આજે તમારે ભાગીદારી રકમમાં પણ સારો એવો લાભ થઈ શકે છે. આજે તમારે કોઈ પણ વેપારમાં પણ સારા એવા વૃદ્ધિના યોગો છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે આજે તમને કોઈ પણ કાર્યક્ષેત્રે તમારી મહેનત ઘણી એવી રંગ લાવી શકે છે. આજે તમારા શત્રુઓ તમારાથી પરાજિત થઈ જશે. આજે તમારે કોઈ પણ કરજ સંબંધિત કાર્યો હોય તે પણ અમુક બાબતોમાં તમને ઘણી એવી રાહત મળી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે આજે તમારા વિદ્યાર્થીઓ માટે તમારો ઉત્તમ એવો અને સારો એવો દિવસ છે. આજે તમને કોઈ પણ પ્રેમ સંબંધોમાં પણ તમને ઘણી એવી ખુશી જળવાઈ રહેશે. આજે તમને કોઈ પણ સર્જનાત્મક કાર્યોમાં પણ ઘણી એવી સફળતાઓ મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજના દિવસ આજે તમારે કોઈ પણ પારિવારિક જીવનમાં પણ ઘણી એવી સુખ શાંતિ રહી શકે છે. આજે તમારે કોઈ પણ મકાન બાબત કે પ્રોપર્ટી બાબત સંબંધોમાં તમને ખૂબ તમારી પ્રગતિ થઈ શકે છે, જેથી કરીને આજનો દિવસ તમારો ખૂબ લાભદાયી નીવડી શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ખાસ નોંધ, હા, આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળીના ગ્રહોથી કંઈક અલગ હોઈ શકે છે, તેમાં ઘણો ફેરફાર કરી શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.